લગ્ન પ્રસંગનો માહોલ મોતના માતમમાં ફેરવાયો. ખેલાયો ખૂની ખેલ, જેમાં ઘાતક હથિયારોથી હુમલો થતા યુવકનું મોત. ખેડાના ઠાસરા તાલુકામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મળતી વિગતો પ્રમાણે ઠાસરા તાલુકાના મોરઆંબલી ગામે ખૂની ખેલ ખેલાયો હતો. અહીં એક લગ્ન પ્રસંગ દરમિયાન યુવક પર ઘાતકી હથિયારોથી હુમલો થયાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સૂત્રો દ્વારા મળતી જાણકારી પ્રમાણે કોઈ બાબતે માથાકૂટ થતા વિવાદે ઉગ્ર સ્વરૂપ લેતા કારમાં આવેલા શખ્સોએ ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. નોંધનીય છે કે આ હુમલામાં યુવકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. મળતી જાણકારી પ્રમાણે આ જીવલેણ હુમલામાં 5 વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. નોંધનીય છે કે આ ખૂની ખેલમાં ગોવિંદસિંહ પ્રભાતસિંહ સોલંકીનું મોત થતા અરેરાટી ફેલાઈ જવા પામી હતી. ઉલ્લેખનીય છે કે મરણ જનાર વ્યક્તિને પીએમ અર્થે ઉમરેઠ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ સાથે અન્ય 4 ઈજા પામનાર વ્યક્તિઓને ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા હતા. સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તોની વાત કરવામાં આવે તો લાભસિંહ સોલંકી, નટવરસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ સોલંકી અને વિક્રમસિંહ સોલંકી અત્યારે સારવાર હેઠળ છે. હત્યાના બનાવની જાણ થતાં નડિયાદ ડીવાયએસપી સહિત પોલીસ કાફલો મોરઆંબલી ગામે પહોંચ્યો હતો. અહીં સમગ્ર મામલે પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે કેટલાક લોકો ગાડીમાં આવ્યા અને લગ્ન દરમિયાન હુમલો કર્યો હતો, જેમાં 4 લોકો ઘાયલ થયા છે, જ્યારે એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર બનાવની વાત કરવામાં આવે તો ઠાસરા તાલુકાના મોરઆંબલી ગામે ખૂની ખેલ ખેલાયો હતો.
આમાં મારામારીની ઘટના હતી, મોરઆંબલીમાં બની તે. આમાં એક મારા કાકા અને બીજા 4-5 જણા એમને ઘા વાગ્યા છે, ઈજા થઈ છે.
કોણ હતું સામે?
સામે જે વરઘોડો ચાલતેલો એ ઘર માલિક અને એમના જમાઈ.
શું લઈને આવ્યા હતા?
હથિયાર લઈને આવેલા, ચપ્પુ હતું, ખંજર હતું, બીજા ધારિયાને એ બધું હતું.
કેટલા વાગે બની આ ઘટના?
10:30ની આસપાસ બની.
મારું નામ સોલંકી રાહુલ કુમાર ગોવિંદભાઈ છે.
અમને બોલતો જ નહીં.
અને
શું થયું છે? તમારું કોણ હતું?
મારા પપ્પા હતા અને વરઘોડો ચાલુ હતો ત્યારે તે ગરબા જોવા ગયા હતા વરઘોડામાં. ત્યારે તે ઘર માલિક અને તેમના મહેમાન જમાઈ થાય છે, તેમની વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે મારા પપ્પા જોવા ગયા ત્યારે તેમને તેમના જમાઈએ જીગાભાઈ કરીને તેમને ચક્કાના ઘા માર્યા હતા.
સાહેબ, આ ઘટના બાબતે હું એટલું જ કહીશ કે આ ઘટનામાં જેટલા ગુનેગારો છે એમને સારામાં સારી ઊંચામાં ઊંચી સજા મળે.
કેવી રીતે બનેલી એ ખબર છે ઘટના?
આ ઘટના વરઘોડો ચાલતેલો એ સમયે જમાઈ, એ ઘર માલિકના જમાઈ અને એ ઘર માલિક સામસામે ઝઘડ્યા અને એમાં જે જોનારા હતા બીજા ગામજનો, એમાં મારા કાકા જે મૃત્યુ પામેલા છે એમને અને બીજા મારા બીજા ગ્રામજનોને ચપ્પુના ઘા મારેલા છે.
કેટલા બીજા વ્યક્તિઓને ઈજા થઈ છે?
બીજા 6 વ્યક્તિને ઈજા થઈ છે.